હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર ત્રણ જોઈશું. દાખલા નંબર ત્રણ ની અંદર આ તમને આવૃત્તિ વિતરણ આપેલું છે. આની અંદર એક જગ્યાએ આવૃત્તિ આપેલી ને એટલે કે ખૂટતી આવૃત્તિ, અહીંયા એફ ને બદલે આવૃત્તિ કેટલી છે આપણે મેળવવાની, એટલે કે ખૂટતી આવૃત્તિ મેળવવાની છે. જ્યારે તમને ખૂટતી આવૃત્તિ મેળવવાની હોય ત્યારે મધ્યક, મધ્યસ્થ અથવા બહુલક ત્રણમાંથી એક તમને આપેલો હોય, જે તમને આપેલો હોય એ રીતે તમારે દાખલો ગણવાનો. તો આ દાખલાની અંદર તમને મધ્યક અઢાર આપેલો છે, એટલે આપણે મધ્યકની ત્રણમાંથી કોઈ પણ રીતે દાખલો ગણી શકાય. તો આપણે આ દાખલો છે ધારે આપણે પદ વિચલન રીતે આ દાખલો ગણીશું, જે આપણને સહેલો પડશે. તો સૌથી પ્રથમ તો આપણે મધ્ય કિંમત મેળવવાની દરેક વર્ગની. તો પહેલા વર્ગના બંને આંકડા જે તેર માંથી અગિયાર બાદ કરીને આપણને બે મળશે, અને જે આપણે સરળતાથી યાદ રાખેલું છે કે પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરીને એને અડધા કરી આગળની અધસીમાની અંદર આપણે ઉમેરી દઈએ એટલે દરેક વર્ગની આપણને મધ્ય કિંમત સરળતાથી મળી જશે. તો અહીંયા બાદબાકી બે થાય, બે ના અડધા એક થાય, તો એક આમ ઉમેરીએ એટલે આગળની દરેક સંખ્યામાં આપણે એક એક ઉમેરતા જઈએ, એટલે આમાં એક ઉમેરીએ એટલે બાર થશે, આમાં એક ઉમેરીએ એટલે ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ અને ચોવીસ. દરેક વર્ગની આપણને સરળતાથી મધ્ય કિંમત મળી છે. પદ વિચલન રીતે આપણે મેળવીએ એટલે આમાંથી કોઈ પણ એક મધ્ય કિંમતને આપણે એ ધારવાના. તો અહીંયા જ્યાં એફ આપણે મેળવવાના છે ત્યાં આપણે આને આપણે એ ધારીએ એટલે આપણું સાદુરૂપ છે થોડુંક સહેલું પડશે કે જ્યાં આપણને એફઆઈ યુઆઈ ની અંદર એક જગ્યાએ આપણને એફ મળશે નહીં, કે જેથી કરીને સાદું, અથવા તો આમાં ગમે ત્યાં તમે એ ધારો જવાબ તમારો મળશે છેલ્લી ખૂટતી આવૃત્તિ, પણ આમાં આપણને આ સરળતા રહેશે. તો જ્યાં એ ધારેલી છે ત્યાં યુઆઈ ની કિંમત ઝીરો, ઉપર જેટલા વર્ગ છે ત્યાં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને માઇનસ ચાર, નીચે જેટલા વર્ગ છે પ્રમાણે એક અને બે. હવે આ એફઆઈ ને યુઆઈ નો આપણે ગુણાકાર કરીએ તો સાત ગુણ્યા ચાર, સાત ગુણ્યા ચાર એટલે અઠ્યાવીસ, માઇનસ અઠ્યાવીસ, છ ગુણ્યા ત્રણ એટલે અઢાર, નવ ગુણ્યા બે એટલે અઢાર, તેર ગુણ્યા એક એટલે કે તેર, એફ ગુણ્યા જીરો એટલે કે જીરો, પાંચ ગુણ્યા એક એટલે કે પાંચ અને ચાર ગુણ્યા બે એટલે કે આઠ. હવે આપણે આને સિગ્મા લગાડીએ એટલે કે સિગ્મા એફઆઈ યુઆઈ. માનો કે અહીંયા તમે અહીંયા કે કોઈ પણ બીજી જગ્યાએ એ તમે ધારેલા હોત તો, તો આમાં એફ આવે તો બાકીના આંકડાનો સરળ બાદબાકી કરીને પ્લસ કે માઇનસ આપણે એફ મૂકવા પડે. તો આની અંદર હવે આનો આપણે સરવાળો કરીએ તો આ પ્લસ વાળાનો સરવાળો માઇનસ વાળાનો સરવાળો કરીએ તો અહીંયા પ્લસ વાળાનો સરવાળો તેર થશે, તેર પ્લસ, અને માઇનસ વાળાનો સરવાળો કરીએ તો આઠ આઠ ત્રણ વખત એટલે ચોવીસ ને ત્રણ સત્યાવીસ ના સાત વધી બે, બે ને બે ચાર ને પાંચ ને છ ને સાત, સત્યોતેર માઇનસ થશે. હવે આ બંનેની બાદબાકી કરીએ કે માઇનસ આંકડાને પ્લસ, એટલે કે સત્યોતેર માંથી તેર બાદ કરીએ તો સાત માંથી ત્રણ બાદ કરીએ એટલે કે ચાર થશે અને સાત માંથી આપણે એક બાદ કરીએ એટલે કે છ થશે, માઇનસ ચોસઠ થશે. હવે આપણે સૂત્રની અંદર આની કિંમત મૂકી દઈએ. સૂત્રમાં બધી કિંમત મૂકી. આપણું સૂત્ર છે x બાર બરાબર a વત્તા સિગ્મા fi ui એના છેદમાં સિગ્મા fi એને ગુણ્યા h. પદ વિચલન રીતે મધ્યક મેળવવાનો સૂત્ર. તો અહીંયા આપણને ખૂટતી આવૃત્તિ મેળવવાની એટલે મધ્યક આપેલો હોય તો મધ્યક આપેલો છે અઢાર, તો અહીંયા આપણે અઢાર મૂકી. એ એટલે ધારેલી મધ્ય કિંમત, ધારેલી મધ્ય કિંમત વીસ છે. અહીંયા એફઆઈ યુઆઈ ની કિંમત માઇનસ મળે છે તો સીધા જ આપણે માઇનસ મૂકી દેવાનું, માઇનસ ચોસઠ. અને અહીંયા સિગ્મા એફઆઈ એટલે કે જ્યારે એક આવૃત્તિ ઘટતી હોય ત્યારે કુલ આવૃત્તિ રકમમાં તમને આપેલી હશે નહીં, પણ માનો કે આમાં બે ખૂટતી આવૃત્તિ હોય તો કુલ આવૃત્તિ તમને આપેલી હશે. તો અહીંયા બાકીના આંકડા જેનો સરવાળો કરીને એક એફ છે તો બાકીના આંકડાનો સરવાળો કરીએ એટલે ચુમ્માલીસ થશે પ્લસ એફ, એટલે કે સિગ્મા એફઆઈ બરાબર ચુમ્માલીસ વત્તા એફ થશે આપણે કુલ આવૃત્તિ. તો અહીંયા સિગ્મા એફઆઈ બરાબર ચુમ્માલીસ વત્તા એફ અને એને ગુણ્યા એચ એટલે કે વર્ગ લંબાઈ. તો પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરી એટલે તેર માંથી અગિયાર બાદ કરે બે, તો વર્ગ લંબાઈ થશે બે, એટલે કે એચ બરાબર બે. આનું સાદુરૂપ આપીએ તો પહેલા આપણે વીસ ને આ બાજુ લઈએ એટલે અઢાર ઓછા વીસ, બીજી બાજુ માઇનસ ચોસઠ એના છેદમાં ચુમ્માલીસ વત્તા એફ ગુણ્યા બે. આની બાદબાકી કરીએ એટલે અઢાર માઇનસ વીસ એટલે વીસ માંથી અઢાર બાદ કરીએ બે, પણ મોટો આંકડો બે માઇનસ એટલે માઇનસ થશે. બીજી બાજુ માઇનસ ચોસઠ અને એના છેદમાં ચુમ્માલીસ વત્તા એફ એને ગુણ્યા બે. હવે આ બે આ બાજુ એટલે છેદમાં જશે, બંને બાજુથી માઇનસ કાઢી નાખી એટલે કે ત્યાં આ બે આ બાજુથી માઇનસ ને આ બાજુથી બંને બાજુ માઇનસ છે એટલે બંને બાજુથી માઇનસ દૂર કરી દઈએ. તો અહીંયા બે ના છેદમાં બે, આ બે આ બાજુ એટલે બે ના છેદમાં બે બરાબર ચોસઠ એના છેદમાં ચુમ્માલીસ વત્તા બે થશે. તો અહીંયા બે ભાગ્યા બે એટલે આપણને મળશે એક, એક બરાબર ચોસઠ એના છેદમાં ચુમ્માલીસ વત્તા એફ. એફ ની આપણે કિંમત મેળવવી છે એટલે ચુમ્માલીસ વત્તા એફ અહીંયા આવે એટલે એક વડે ગુણીએ એટલે કે ચુમ્માલીસ વત્તા એફ થશે અને બીજી બાજુ આપેલા છે ચોસઠ. એફ ની કિંમત મેળવવાની છે એટલે આ એફ આ ચુમ્માલીસ બરાબર ની બીજી બાજુ જશે એટલે ચોસઠ માઇનસ ચુમ્માલીસ થશે.
અને ચોસઠ ની અંદરથી ચુમ્માલીસ બાદ કરી એટલે આપણને બાદબાકી વીસ મળશે. એટલે આપણી જે એક આવૃત્તિ ખૂટતી હતી, એટલે કે ખૂટતી આવૃત્તિ આપણને વીસ મળશે.